vadodara.
સની બાવચા સર પાસે વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં, અને હું એ નવસારીમાં વેટલિફ્ટિંગની ગેમ યોજાઈ હતી, ત્યાં હું એ ભાગ લીધો હતો ખેલો ઇન્ડિયામાં, અને ત્યાં હું એ સેકન્ડ નંબર ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. અગાઉ હું એ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. એમાં ten time district champion, ten time state champion, national champion અને one time international gold medalist પણ થઈ ચૂકી છું. ખૂબ જ સારો એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ હતો એન્ડ ખૂબ જ મોટા પ્લેયર્સ સાથે મોટિવેશન પણ મળ્યું ત્યાં જોઈને. હું એ સિક્સ મંથથી સ્ટાર્ટ કર્યું હતું એન્ડ હું સાંજે ચારથી છ વેટલિફ્ટિંગની પ્રેક્ટિસ કરવા જાઉં છું સની બાવચા સર પાસે. સવારે સ્ટડી હોય છે, પછી બપોરે ઇવનિંગમાં ચારથી છ ટ્રેનિંગ લઈને પછી સિક્સ છથી આઠ ક્લાસીસ જઈને બધું મેનેજ કરીને.
તો આગળ શું બનવાનું, તમારું ડ્રીમ શું છે?
આગળ એ જ કે હવે ખૂબ જ મહેનત કરીને નેશનલમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરું અને ઓલિમ્પિક્સમાં પણ ગોલ્ડ મેડલ.
હું આઠ મહિના, આઠ નવ મહિનાથી કરું છું વેઇટ લિફ્ટિંગ. ડાયરેક્ટ મેં વેઇટ લિફ્ટિંગ જ ચાલુ કર્યું હતું. એના પહેલાં હું કોઈ સ્પોર્ટ નથી રમતી. હું હમણાં સ્ટેટમાં ગોલ્ડ મેડલ લઈને આવી છું ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગમાં, અને એના પહેલાં એક સુરતમાં હતી, ત્યાં પણ મારું ગોલ્ડ છે. મને એવું હતું કે આ હું કરી શકીશ, મારા મને કોન્ફિડન્સ હતું મારા પર.
ઓકે.
હવે હું જીમ જાઉં છું, પછી નવથી દસ આમ કાર્ડિયો એન્ડ પછી દસથી બાર સુધી હું જીમમાં જાઉં છું. પછી ઘરે આવીને જે ડાયટ ફોલો હોય એ ડાયટ, પછી સાંજે પોણા ચાર, ચાર વાગે સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સની બાઉચા સર સાથે પ્રેક્ટિસ માટે જાઉં છું. ત્યાંથી પછી સાંજે આવીને ક્લાસીસ, પછી ભણવાનું.
તો તમે
રમવા જઈએ તો થોડી બીક લાગે, પણ આવું કોન્ફિડન્સ આવે કે ના, કંઈ સારું, કંઈ નવું શીખવા મળશે.
ત્યાં હું વેટ વેટ લિફ્ટિંગ અને પાવર લિફ્ટિંગ ટ્રેનિંગ આપું છું અને મારી ત્યાં આ બે છોકરીઓ આવી હતી. એકનું નામ છે નિવેદિતા કારંબે, જે હમણાં યુથ યુથમાં એ ગોલ્ડ મેડલ લઈને આવી છે સ્ટેટમાં, અને બીજી છે અશ્વિની, જે છે જુનિયર કેટેગરીમાં રમીને એટી વન કેજીમાં એને પણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને એમની પ્રેક્ટિસ દિવસમાં બે કલાક, ફોર ટુ સિક્સ એમની પ્રેક્ટિસ થાય છે અને એ લોકો પ્રેક્ટિસની સાથે સાથે સ્ટડી પણ કરે છે. ઇવન નિવેદિતા જે કારંબે છે એ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં છે, એટલે એમનાથી અમને સ્કૂલમાંથી પણ એમને થોડું એડજસ્ટ નહોતું થતું, પણ અમે સ્કૂલવાળા જે છે હતા જે અમારી વાત સારી રીતે માની અને એમને વન અવર્સ જેવું સ્કૂલમાંથી જલ્દી રજા આપે છે અને એ હિસાબથી પછી અમારી પ્રેક્ટિસ સેટ થઈ જાય છે, ટાઈમ સેટ થઈ જાય છે.
મને પહેલાં થોડું ટફ જ થતું હતું કે આ ઉંમરમાં એક તો મને બધું સાંભળવું પડતું કે ફિમેલ્સ થઈને એ લોકો વેટ ઉઠાવશે, મસ્ક્યુલર એમનું બાયસેપમાં જ્યાં બાયસેપ થઈ જશે. મેઇન થિંગ્સ તો એમનું પહેલાં એ જ હતું. પછી ધીરે ધીરે એમના જે પેરેન્ટ્સની હતા એમને સપોર્ટ સારો મળ્યો. ઇવન જે રાકેશ સર છે અમારા, એમના જે નિવેદિતા ફાધર, એ ઓલરેડી અમારા જીમ લાઇનમાં જ છે, અમારા જેવા સિનિયર જ છે, એટલે એમને પણ થોડું મને મદદ કર્યું કે છે હવે છોકરીઓ સારું કરે છે, લિફ્ટિંગ કરે છે, તો આપણે એમને સપોર્ટ કરીશું. ડાયટ એક તો નોર્મલી એમનું ડાયટ પ્લાન તો મોસ્ટલી એમના ઘરનું જ હોય છે, કારણ કે એમને પૂરના પૂરા દિવસમાં ટાઈમ જ નથી મળતો. તો જે રીતે અમે એમનું ડાયટ ઇઝીલી મેન્ટેન કરી શકીએ, એ સવારના છ વાગ્યાના ઉઠે, રાતે નવ વાગ્યા સુધી એમનું ટ્યુશન, ક્લાસ, પ્રેક્ટિસ એવું બધું જ ચાલે. એટલે જેટલું બને એટલું અમે એમને ઘરનું જમવાનું જ આપીએ છીએ.